નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજે આપણે એક એવી ચીજ વિશે વાત કરવાના છીએ જે આપણા રોજિંદા ખોરાકમાં સહેલાઈથી ઉમેરી શકાય છે અને તેના ફાયદા અદ્ભુત છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ સફેદ ડુંગળી વિશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સફેદ ડુંગળીના ફાયદા વિશે. અને એટલું જ નહીં મિત્રો, સફેદ ડુંગળી ફક્ત સ્વાદમાં જ નહીં પરંતુ આપણા હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો જાણીએ સફેદ ડુંગળી ખાવાના ફાયદા વિશે. મિત્રો, પહેલો જ જે ફાયદા વિશે આપણે વાત કરીએ તો સફેદ ડુંગળીમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે. આ તત્વો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે અને સાથે જ આપણા શરીરને ફ્રી રેડિકલ્સથી બચાવવાનું કામ કરે છે. જો તમે નિયમિત રીતે સફેદ ડુંગળી ખાઓ છો તો તમે શરદી, ખાંસી અને અન્ય સામાન્ય રોગોથી તમે બચી શકો છો. મિત્રો, જો બીજા ફાયદાની વાત કરીએ તો આપણા હૃદયનું આરોગ્ય સુધારવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો સફેદ ડુંગળીની અંદર કર્વેસેટિન નામનું તત્વ હોય છે જે લોહીની નળીઓને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને તે લોહીનું દબાણ નિયંત્રિત કરે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ, જેને આપણે એલડીએલ કહીએ છીએ, એટલે કે લો ડેન્સિટી લાઇપોપ્રોટીન ને ઘટાડવાનું કામ કરે છે અને આમ હૃદય રોગોનું જોખમ ઘટાડવામાં સફેદ ડુંગળી ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ત્રીજા નંબરના આપણે ફાયદા વિશે વાત કરીએ તો તે આપણા પાચન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, સફેદ ડુંગળીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે જે પાચન તંત્રને સુધારવાનું કામ કરે છે અને તે કબજિયાતને દૂર કરે છે અને આંતરડાની સ્વસ્થતાને જાળવે છે. જો તમે પાચન સંબંધિત સમસ્યાઓ છે તો સફેદ ડુંગળી તમારા ખોરાકમાં તમે અવશ્ય એડ કરો. મિત્રો, ચોથા ફાયદા વિશે વાત કરીએ તો તે કેન્સરના જોખમને ઘટાડવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો સફેદ ડુંગળીમાં સલ્ફર કમ્પાઉન્ડ હોય છે અને ફ્લેવોનોઇડ્સ હોય છે જે કેન્સરના જોખમને ઘટાડવામાં મદદ કરે છે અને ખાસ કરીને તે પેટ અને સ્તન કેન્સર સામે રક્ષણ આપે છે. જો તમે નિયમિત રીતે સફેદ ડુંગળી ખાઓ છો તો તમે આ જોખમને ઘટાડી શકો છો. મિત્રો, પાંચમા ફાયદા વિશે વાત કરીએ તો તે ત્વચા અને વાળ માટે ફાયદાકારક છે.
મિત્રો, વાત કરીએ તો સફેદ ડુંગળીમાં સલ્ફર નામનું તત્વ હોય છે, જે ત્વચા અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. તે ત્વચાને ચમકદાર બનાવે છે અને એકને દૂર કરે છે, એટલે કે ખીલને પણ દૂર કરવાનું કામ કરે છે તથા વાળના ઝડપી વૃદ્ધિ માટે પણ સફેદ ડુંગળી ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, છઠ્ઠા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે રક્તને શુદ્ધિકરણ કરે છે, એટલે કે આપણું લોહીને શુદ્ધિકરણ કરવાનું કામ કરે છે. મિત્રો, સફેદ ડુંગળીમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીવાયરલ ગુણધર્મો હોય છે, જે રક્તને શુદ્ધ કરવામાં તમારી મદદ કરે છે અને તે શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢે છે અને સ્વસ્થ રક્ત પ્રવાહ જાળવી રાખવાનું કામ કરે છે. મિત્રો, વાત કરી એ પ્રમાણે સફેદ ડુંગળી તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ કેટલાક લોકોને તે ખાવાની સલાહ નથી આપવામાં આવતી. મિત્રો, વાત કરીએ તો જે લોકોને એસિડિટી અથવા જીઈઆરડી ધરાવતા લોકો ડુંગળી એસિડિટી વધારી શકે છે. તેથી જે જે લોકોને એસિડ રિફ્લક્સની સમસ્યા હોય તેમને તે ખાવાનું ટાળવું જોઈએ. બીજા નંબરમાં વાત કરીએ તો એલર્જી ધરાવતા લોકો, એટલે કે જો કોઈને ડુંગળીની એલર્જી હોય તો તેમને તે ખાવાનું ટાળવું જોઈએ. ત્રીજા નંબરમાં વાત કરીએ તો લોઅર બ્લડ પ્રેશર ધરાવતા લોકો, એનું કારણ એ છે કે ડુંગળી બ્લડ પ્રેશરને ઘટાડી શકે છે. તેથી જો જે લોકોનું બ્લડ પ્રેશર પહેલેથી જ ઓછું હોય તેમને તે ખાવાનું ટાળવું જોઈએ. અને ચોથા નંબરની વાત કરીએ તો સર્જરી પહેલાં, એટલે કે સર્જરી પહેલાં ડુંગળી ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તે બ્લડ પ્રેશર અને બ્લડ સુગરને અસર કરી શકે છે. અને મિત્રો, જે ખાસ આહાર પદ્ધતિ ધરાવતા લોકો, મતલબ કે જે લોકો લોઅર ફૂડ મેપ ડાયટ પર હોય તેમને ડુંગળી ખાવાનું ટાળવું જોઈએ, કારણ કે તેમાં ફ્રુક્ટેન્સ હોય છે જે પાચન સમસ્યાઓ પેદા કરી શકે છે. અને જો તમને કોઈ આરોગ્ય સમસ્યા હોય તો તમારા ડૉક્ટર અથવા ડાયટિશિયન સાથે ચર્ચા કરીને જાણકારી લીધા પછી જ તમારે ડુંગળીનું સેવન કરવું જોઈએ. તો દોસ્તો, સફેદ ડુંગળી ખાવાના આ ફાયદાઓ જાણ્યા પછી તમે પણ તેને તમારા ખોરાકમાં અવશ્ય ઉમેરજો એવી મને આશા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ રસપ્રદ અને ઉપયોગી વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. આવજો મિત્રો, બાય બાય, આવજો.